જી હાર્દિકભાઈ, આપ સંતરામ ડેરી રોડ પર ભેગા થયા છો, સૌ શું કહેશો?
લગભગ આજથી એક વર્ષ અને પાંચ મહિના પહેલાં, એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં નડિયાદ નગરપાલિકા દ્વારા આ રોડ ઉપર ચૌદ લાખ છન્નું હજારનું રીસર્ફેસિંગનું કામ પાસ કરવામાં આવ્યું હતું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સિવાય બીજા દસ રોડ હતા, જેમાંથી નવ રોડ પાસ થઈ ગયા છે, એનું કામ થઈ ગયું છે, રોડ બન્યા છે. પરંતુ આ રોડનું કેમ કામ કરવામાં ન આવ્યું? પેટલાદ રોડ ઉપર ઝલક હોટલથી ડેરી સુધીનો આ મુખ્ય માર્ગ છે. દર ગુરુવારે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ જ રોડનો ઉપયોગ કરે છે, કારણ કે ડેરીનો આગળનો મુખ્ય માર્ગ જર્જરિત છે. ઘણી જગ્યા ઉપર રાત્રે લાઇટોની વ્યવસ્થા ઘણા જગ્યા પર નથી, ગટરના પાણી ઉભરાયા કરે છે, માટે આ મુખ્ય માર્ગ તરીકે આ લોકો ઉપયોગ કરે છે. આ રોડ ઉપરના રહેવાસીઓ એડવાન્સ ટેક્સ ભરે છે, તેમ છતાં પંદર લાખ રૂપિયા જે પાસ થઈ ગયા છે રીસર્ફેસિંગ માટે તે ગયા ક્યાં? મારો સ્પષ્ટ આક્ષેપ છે કે આ પૈસા ખવાઈ ગયા છે, નહીં તો આજે દોઢ વર્ષ જેટલો સમય થવા છતાં આ રોડ બન્યો કેમ નહીં? બીજું કે નડિયાદ મહાનગરપાલિકા બનતા પહેલાં મેં આ રોડ કેમ ના બનાવ્યો તેની પણ નગરપાલિકામાં અરજી આપેલી છે. પાંચ મહિનાનો સમય થયો પણ પૈસા ખવાઈ ગયા છે એટલા માટે મને એનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. આ અરજી મેં મારા પોતાના માટે નથી કરી, પરંતુ હજારો લોકો જે આ રોડ ઉપર રહે છે, જેમને તકલીફ પડે છે, તેમના માટે અમે આ અરજી કરેલી છે. લોકો આજે અહીંયા કને ગટરનું કનેક્શન માટે ખોદેલું છે, તેને કારણે આ રોડ સરખો એ લોકોએ ખોદ્યા પછી એને પૂર્યો નથી, એનું લેવલિંગ કર્યું નથી, જેને કારણે લોકો વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા માટે અત્યારે મજબૂર બન્યા છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્રાસી ગયા છે. મહાનગરપાલિકા બનાવ્યા પછી આ રોડ પરના રહીશોએ વારંવાર રજૂઆતો કરી છે, પણ આ બધું જ રજૂઆતો તેમની પાણીમાં ગઈ છે. આ રોડ ઉપર સર્વપ્રથમ ગટર લાઇન કરવી ખૂબ જરૂરી છે. ગટર લાઇન કર્યા બાદ જ તાત્કાલિક ધોરણે આ રોડ કરવામાં આવે. આ રોડ ઉપરના રહીશોનું કહેવું છે કે આ રોડ ઉપર જ્યારે વરસાદ ચોમાસામાં પડે છે, વરસાદના પાણીથી આ પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે. એટલે સર્વપ્રથમ તાત્કાલિક મહાનગરપાલિકાના કમિશનર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આ રોડ પરના રહીશોએ જે વારંવાર આપને રજૂઆતો કરી છે તથા આજે શહેર કોંગ્રેસ દ્વારા આપને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે અમારી રજૂઆતને ધ્યાન ઉપર લઈ આ રોડ પર ગટરનું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને ત્યારબાદ એવો આઇકોનિક રોડ કે જે તમે પાસ કરેલો છે એ આઇકોનિક રોડ બનાવવામાં આવે અને ડેરી જેવું સુપ્રસિદ્ધ ધર્મસ્થાન છે તેને પણ આજે શોભે એવો રોડ બનાવવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી છે. હજુ પણ કહું છું, ચોમાસાને આવવામાં હજુ પચીસથી ત્રીસ દિવસનો સમય છે, ત્યાં સુધી બને એટલું વહેલું આઠ દિવસ સુધી જે કામ નથી કર્યું એ ગટરનું કનેક્શનો, ગટર લાઇન તાત્કાલિક લેવામાં આવે અને રોડ બનાવવામાં આવે. અને જો ગટરનું લાઇન, ગટર કનેક્શનની લાઇન આપવામાં વાર હોય તો આ રોડને એ રીતે અત્યારે સમારકામ કરવામાં આવે કે આવવા જવામાં આ રોડ પરના રહીશોને અને શ્રદ્ધાળુઓને જે ગુરુવારે ડેરી ભરવા આવે છે તેમને તકલીફ ન પડે. જય મહારાજ.